D N T V, a leading local news channel of Vadodara.
Sankheda પોલીસને બગાસું ખાતા પતાસું હાથ લાગ્યો છે. સંખેડામાં કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, ત્યારે સ્કૂટર પર લઈ જવાતો દારૂનો જથ્થો રોડ ઉપર વિખેરાઈ ગયો હતો, જેને પોલીસે ઝડપી પાડ્યો હતો. સંખેડાના લોટિયા ચોકડી ખાતે વહેલી સવારે સંખેડા પોલીસને બગાસું ખાતા પતાસું હાથ લાગ્યું હતું, જેમાં એક જ્યુપિટર સ્કૂટર અને આઈ ટ્વેન્ટી કાર વચ્ચે અકસ્માતમાં સ્કૂટર પર લઈ જવાતા વિદેશી દારૂની બોટલો રસ્તા ઉપર વિખેરાઈ ગઈ હતી. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે અને બીજા તાલુકામાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો અવારનવાર થાય છે, ત્યારે વહેલી સવારે સંખેડાના લોટિયા ચોકડી પર વિદેશી દારૂ લઈને જતા ખેપિયાના જ્યુપિટર સ્કૂટર પર ઝડપે લોટિયા ચોકડી પસાર કરતી વખતે ડભોઈ તરફથી આવતી આઈ ટ્વેન્ટી કાર સાથે અકસ્માત થતા સ્કૂટર પર લઈ જવાતા પ્લાસ્ટિકના ક્વાટરિયા, દારૂની બોટલો રસ્તા ઉપર વિખેરાઈ ગઈ હતી. અકસ્માતને પગલે રાહદારીઓ ઘટના સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા અને દારૂ ભરેલ પ્લાસ્ટિકના ક્વાટરિયા જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ત્યારે એક જાગૃત નાગરિકે આ અંગેની જાણ સંખેડા પોલીસને કરતા સંખેડા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી જઈને ખેપિયાને બે વિમલના થેલા ભરી પ્લાસ્ટિકના ક્વાટરિયા દારૂ સાથે ઝડપી પાડ્યો હતો. મહત્વની વાત એ છે કે બે દિવસ પહેલા જ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સંખેડાના ગોલા ગામડી ખાતેની એક હોટલના પાર્કિંગમાંથી ટ્રકમાં ચોખાના કટ્ટાની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા છવ્વીસ લાખ ત્રીસ હજારનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો અને બે દિવસમાં સ્કૂટર પર લઈ જવાતો આ વિદેશી દારૂ મળી આવતા સંખેડા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.